જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો ભાઈ, થોડોક લુક બદલાવ નાખ્યો છે. નવું વર્ષ આવે એટલે કંઈક નવું નવું કરતું રહેવું પડે. લુક સારો લાગે તો જરૂર કહેજો ને ખરાબ લાગે તોય કહી દેજો. તમ તારે કંઈ ઉપાધિ એવી કરવાની થતી નથી. અને હવે આજે આપણે જવાનું છે ભાઈ અમદાવાદથી આગળ ગેસપુર. આપણા ભાઈબંધને અહીંયા પ્રોગ્રામ છે તુવેર ટોઠાનો ને એવો બહુ બહુ મોટા ભાઈ પ્રોગ્રામ છે. હવે હું બનાવવાના એ બહુ મને ખબર નથી. આપણે ઇન્વિટેશન હતું એટલે મેં કીધું હાલો આપણે જઈએ. તો આપણું ગ્રુપ અહીંથી જશે હમણાં સીધું અમદાવાદ. ભાઈ સાહેબ, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે, ફૂલ. તો ભાઈ, પહોંચી ગયા હતા અમદાવાદ. અમારે એક પાર્સલ લેવાનું હતું ભેગું, પાછળ રહી ગયું છે. એ ભાઈ પાછળ ઊભા હતા અને હું ક્યારનો વિચારું છું કે આ બુલેટ બહુ મસ્ત રાખ્યું છે. મને એમ કે શો માટે ને એવું છે, પણ એનો કંઈક ઇતિહાસ છે. મહેશભાઈ, શું ઇતિહાસ છે એનો?
આનો ઇતિહાસ એવું છે, રાજસ્થાનમાં પાલી છે ને, પાલીમાં ઓમ બના મંદિર છે.
હા. હા હા ઓમબરના મંદિર છે.
યસ.
હા.
એમનું આ બુલેટ છે.
બરાબર. ત્યાં બહુ માને છે ને ભગવાન બધા?
હા, ત્યાં બહુ માને છે. ઓમ બનાનો આખો ઇતિહાસ બહુ મોટું છે.
ઓમ બનાનો ઇતિહાસ મોટો છે ને?
બહુ મોટું છે.
હા.
એનો આખું લેખ છે.
બરાબર બરાબર.
એક્સિડન્ટ બુલેટ લઈને જતા એક્સિડન્ટ થયું ને, તે પડ્યા.
હા, પડ્યા.
બુલેટ ત્યાં ઓટોમેટિક પોલીસ સ્ટેશન પાછું આવી જાય ત્યાં.
આ મેં એવું સાંભળ્યું હતું, બુલેટ ને પોલીસ સ્ટેશને બાંધે પણ એ પાછું રાતે આવતું રહે એની જગ્યાએ.
અને 2 થી 3 વાર લઈ ગયા પછી બાંધી દીધા હાકરથી.
હા,
બાંધી ને તો ઓટોમેટિક રાતે આવી જ જાય પાછું.
એની જગ્યાએ આવી જ જાય પાછું હે ને?
આવી જ જાય પાછું, હા. પછી ત્યાં આખું મંદિર બન્યું અને પૂજાવા લાગે ઓમ બના.
બરાબર બરાબર. હા, ઓમ બન્ના.
હા, અમે કેટલી વાર ગયા.
તમે અહીંયા ગયા? મારે જવું છે હવે આમાં ક્યારેક ઓમ બનાનો આદેશ થાય, બોલાવો થાય તો જવું છે.
બહુ સારું છે, બહુ. અને ત્યાં સારામાં સારું આસ્થા બી સારી છે.
હા,
તમે કંઈ પણ ટેક લો તમારું કામ પણ થઈ જાય છે.
બરાબર બરાબર. શ્રદ્ધા રાખો એટલે બધું થઈ જાય ભાઈ.
હા, થઈ જાય, યસ બસ.
અત્યારે મેન તો શ્રદ્ધા છે જી, જે બધી જગ્યાએ દ્વારકા વાળો ગયો, ગમે ઈ ગયો, ગમે ત્યાં તમે સાચા હોય ને શ્રદ્ધા રાખો એટલે બધું થઈ જાય, કામ થઈ જાય.
શ્રદ્ધા છે એ તો સો ટકા છે. કોઈ બી જગ્યાએ જો, હા, કામ થઈ જાય આપણું બસ.
અમારી પાછળ એક ભાઈ અમારી શ્રદ્ધા રાખીને ઊભા હતા અમારી રાહે, અમે થોડાક આગળ આવતા રહ્યા, ડગુ મગુ થયું એટલે અમે આગળ આવતા રહ્યા.
થોડું ડગુ મગુ થયું પણ કામ થઈ ગયું.
એટલે એ કૃષિલભાઈ આવે છે અને આ જમવા જવાનો પ્રોગ્રામ આવો છે બળદેવભાઈ ની આવે. બળદેવભાઈ શું રાખ્યું હોય આઈટમ? મને તો એવું કહેતા હતા કે તુવેર ટોઠા છે, હળદર છે ને, હળદર તુવેર ટોઠા ને કંઈક બે મીઠાઈ રાખી છે ને એવું નક્કી ગાલ કરતા હતા.
હા, હળદર છે, તુવેર ટોટા છે, બે ત્રણ વસ્તુ. હા, જલેબી છે, ગોળ ગોળ.
જલેબી ગોળ ગોળ, બળદેવભાઈ જેવી જલેબી છે. જો આ ભાઈ આવ્યા, અન્ય શ્રદ્ધા રાખી હતી પણ હવે છે ને જો ટોપી ઓઢીને મોઢા હતાડે છે.
આવો આવો ભાઈ.
ભાઈ, આવ્યું ન કરાય, ગમે ત્યાં ઉતારીને મૂકીને વહી જાવ યાર.
કા
અબે અરે ભાઈ,
અમે ક્યાંય નહીં ભાઈ, અમે ક્યાંય નહોતા ગયા.
હું યાર, હું એ ક્યાંય નતો ગયો યાર.
તું જાદુ થઈને ફરતો તો અમદાવાદમાં.
હું યાર જાદુ અમદાવાદમાં કઈ નહીં, તમે બે મને
તે બાદ
આ તો એમ કે ટ્રાફિકમાં વાત રહી ગઈ, નકર ક્યાંય પહોંચી જાય.
હેરાન કર્યો આજ.
તને બાધા કોણ દીધી હતી?
આવું ન કરાય ભાઈ કોઈ માથે.
શું નામ છે એનું?
મોદી સાહેબ આવી ગયા ભાઈ. મોદી સાહેબ ક્યાં આવી ગયા છે? અમદાવાદમાં. સોમનાથથી અમદાવાદ આવી ગયા છે અને મોટા મોટા પોસ્ટરો અમદાવાદમાં મારી દીધા છે, લાખો કરોડોના બાકાજી કી બોલે. પણ આ ટ્રાફિક યાર. બળદેવભાઈ, કંઈક રસ્તાનો તમે શોર્ટકટ રસ્તો કાઢો તમારા ઘર સુધી આવવાનો. અમારે ગાંધીનગર કેટલા કિલોમીટર થાય ભાઈ આપણે?
25 કિલો.
25 કિલોમીટર થાય યાર. સિગ્નલ ઉપર સિગ્નલ, સિગ્નલ ઉપર સિગ્નલ. ચાલો ભાઈ, ખાવાનું આવી ગયું છે. તુવેર ટોઠા, લસણનું શાક ને બ્રેડ ને રોટલો. શ્રી શ્રી બળદેવભાઈ ને અહીંયા હતા આપણે આજ જમવામાં. બળદેવભાઈ મજામાં?
એકદમ મજામાં.
મહેશભાઈ ને દેવા માંડ્યા છે. આ હા, આજ બહુ ભૂખો થયો હે, સાચું?
હેરાન થયો ને હું.
તો ભાઈ સરસ મજાનું જમી લીધું છે ને હવે અમે આવી ગયા હતા બળદેવભાઈના કારખાનાની મુલાકાતમાં. આ છે કાપડનું કારખાનું, વોશિંગ કરવાનું, જો બધું બહુ મોટું છે. બળદેવભાઈ, કાપડ ક્યાંથી આવે?
આવો આવો, જયપુરથી.
જયપુરથી આવે. વ્હાઈટ જ આવે બધું, અને આપણે કલર કરીને વોશિંગ કરીને પછી આગળ.
વ્હાઈટ જ આવો બધું આપણે ત્યાં તૈયાર. પ્યોર આપણે એકદમ રેડી પીસ બનાવીને વન પીસ પછી આપવાનું આપણે.
બરાબર બરાબર. આવી રીતે કામગીરી ચાલુ છે ભાઈ. અવાજ થોડોક ઓછો આવશે પણ કારખાનું ચાલુ છે. જો તો સુરતમાં ને બોમ્બેમાં આ રીતનું જ બધ સેમ જ.
હા, છે એટલે બધી સેમ સેમ કન્ડિશન છે. સુરત, બોમ્બે, જયપુર બધી જગ્યાએથી ટ્રાન્સપોર્ટ થાય અમદાવાદની અંદર.
હા હા, બરાબર બરાબર.
ગ્રે માલનો આપણે સુરતથી આવે.
હા, આ સુરતથી આવે બધો માલ ગોડાઉનમાં.
હા,
બરાબર, સરસ. બોલો,
આ
આ કલર વાળા જો રેડી થઈ ગયા બધા.
રેડી થઈ
ટૂંકમાં સુકાય છે એમ ને?
સુકાય ઉકાય ઉકાય.
ભીના હોય એટલે સુકાય છે બધા. આ કલર વાળા છે ભાઈ બધા
હા, જો બધા લેડીઝ પૂરા તૈયાર માલ.
લેડીઝના તૈયાર મળે ને. બરાબર બરાબર.
આગળ ગાર્મેન્ટમાં જાય, ગ્રાન્ટમાં પ્રિન્ટ આઉટ થઈને બજારમાં જાય.
ગાર્મેન્ટમાં જાય અહીંથી આગળ, પછી બજારમાં જાય ને પ્રિન્ટ આઉટ થઈ.
હમ
સરસ. ટૂંકમાં પેલો પાયો આ છે કપડાનો એમ ને, પછી આગળ થાય બધું.
હમ પછી આવે
સરસ છે ભાઈ, મસ્ત કારખાના ફેક્ટરી છે. ને અમે અહીંયા બળદેવભાઈ જમણવાર રાખ્યો હતો એટલે આવ્યા હતા બધા.
મિત્રો સર્કલને તો બોલાવવા જ પડે ને યાર, મિત્રો સર્કલ વગર થોડી હોય કયો.
ના હોય ના હોય, મિત્રને બોલાવવા પડે બધાને.
તો હમ
એટલે જમી લીધું છે ને હવે અમે કારખાનાની મુલાકાત લઈ લઈએ.
હમ.
તો આવી રીતે ભાઈ જો અહીં જમણવારનો પ્રોગ્રામ ચાલુ છે. અમે તો જમી લીધું છે, હવે બધા એના કારખાનાના માણસો જમે છે. રુશિલભાઈ, મજા આવી જમવાની?
હા ભાઈ, High class.
બહુ મજા આવી ને?
અરે બહુ મજા, વધારે ખવાઈ ગયું થોડું.
તે તો ભાઈ ડુંગળી ખાધી છે આજ. ઓલી કઈ ડુંગળી હતી ખબર?
ક્યાં ડુંગળી?
ઓલે ડુંગળી હું લસણ, આખું લસણ હતું ને,
લહણ. ઓ આમ સુઈ સુઈ
લસણ ખાઈ ગયો ભાઈ આજ.
લસણમાં રાખ્યું છે એના માટે સ્પેશિયલ જ રાખ્યું.
અરે ભાઈ મજા જ અલગ હતી હો ભાઈ.
ના ના, એને શું છે પોલીસની ઓલી ટ્રેનિંગ હે, ગ્રાઉન્ડ હે, એટલે થોડી હગે તાકાત આવે ને તો.
થોડી હકે ને એટલે યાર બલદેવભાઈ મારા હાટું સારું સારું પ્રોટીન વાળું રાખ્યું, દૂધ રાખ્યું,
આહા, દૂધ દૂધ આવો ભાઈ, એક દૂધ હતું, છાશ નહોતું.
તો રાખો, ભાઈઓ માટે
છાશ નથી દૂધ હતી.
છાશ નહીં, પાણી ગ્લાસ માગો તો કે દૂધ આપું.
આઈટમ બતાવી બધી. તારું આપણું ફોન તો બિંદાસ ચેક કરી લે.
આઈટમ બધી છે.
થઈ ગયા છે,
આ બધા ખાઈને બેસી ગયા હે ભાઈ, ઘરે જવાનું નામ લેતા નહીં.
ઘરે જવાનું નામ દેતા નથી.
બળદેવભાઈ, બધાને તમે અલગ અલગ ખવડાવ્યું એનું કારણ હું? માણસો મોઢા જોઈને ખવડાવ્યું કે હતું હું?
માણસો જોઈને ખવડાવ.
આ ભાઈને રાઈસ નહોતા આવ્યા, મારે પછી કાજુ ગાંઠિયા નહોતા આવ્યા, ઓલાને તો ખબર નહીં હું હોય, એને તો આજ પહેલેથી સુરતીમાં લાગ્યો આવ્યો.
મારે તો બધું આવ્યું હતું.
આને શું ખાધું તો પૂછો, એને પૂછો
શું ખાધું? હા કેવલભાઈ, શું ખાધું તમે?
શું ખાધું? તુવેર ટોઠા,
શું ખાધું,
શું ખાધું? એને નહીં ખબર. જલેબી
જલેબી ને તુવેર ટોઠા.
અને બાજરીનો રોટલો
ખાવા શું આવ્યા તે પૂછો.
શું ખાવા આવ્યા હતા?
અને ડુંગળીઓ બનાવવાની હતી.
ડુંગળી બનાવવાનું હતું.
ડુંગળીયું બનાવવાનું હતું.
તો ઈ ડુંગળીઓ ખાધા વગર ના રહ્યા.
એટલે બધા એક એક વસ્તુ ખાધા વગર રહી ગયા ટૂંકમાં. મહેશભાઈ, તમે કંઈક કહેતા હતા, કંઈક ચર્ચાનો વિષય હાલતો હતો.
બધાની અલગ અલગ ચોઈસ હતી.
આજે ભાઈઓ ભાઈઓ ભેગા થયા હતા.
હા,
સા સા વાણિયા વાણિયા.
નાની થાળી મોટી થાળી.
એટલે ઓલા ભાઈને પૂછ્યું કે ભાઈ તમે ક્યાં હતા?
નહીં નહીં, હા,
કે રાજસ્થાની. તો આ ભાઈને પૂછ્યું તમે ક્યાં હતા? કે અમે પાકિસ્તાની.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
પાકિસ્તાની. હે નમ્ર, પાકિસ્તાનથી આ વસ્તુ
હા ભાઈ,
ક્યાંથી? ભારતી.
પ્રોપર ભારતી.
આજે કેનો મેચ હતો?
વણઝારા વટલા લાયા, અમે વાણિયા થોડા વટલા.
હા પણ હવે કયા આજે શું કે છે? આજે કોનો મેચ હતો?
મેચ કોનો હતો આજ?
મને નથી ખબર.
તો યાર ભારતીય થઈને મેચની તો ખબર હોવી જોઈએ ને તને.
એટલે હવે ખરેખર પાકિસ્તાનથી લાગે.
ચાલો ભાઈ, જમીન નીકળી ગયા ગાંધીનગર બાજુ. હવે રિવરફ્રન્ટ પકડી લીધું છે. મસ્ત વ્યૂ છે, જો તમને બતાવું. ઓહો હોય, એ હમણાં આ બાજુ વહી જાય.
ગોળ ગોળ ફરે ને.
વાહ ભાઈ વાહ, એરપોર્ટ રોડ આવી ગયો. રાજન સર્કલનું નામ છે આ, જોઈ લ્યો. અમદાવાદ હવે કઈ જેમ તેમ અત્યારે વિકસિત છે યાર, જોઈ લ્યો.
હા, જો લાઈન.
લાઇટિંગ જોવ તમે, ખાલી પીએમ હાજર હતા અહીંયા, એમાં કઈ ઘટે નહીં.
હા યાર, ઈએમઆઈ.
એ
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હમણાં આવી જાય તેને કી મરી જાહો કોક દીક ના યાર.
મરી જાય કોઈ ઉભોય કરવા નહીં આવે.
કેમ કટ મારી યાર? જોઈ લ્યો તમે, વિડીયોમાં જ છે. અમારો શું વાક? હમણાં આઈડી હોત તો વાક આપણો જ આવે, ગાડી વાળાનો વાક આવે.
આપણું સબૂત હતું ને.
આપણી પાસે પણ સબૂત હાજર હાજર છે કે એક ફાયદો થાય ક્યારેક વ્લોગ ઉતારવાનો આવો એ. પણ રોડ ને લાઇટિંગ જોઈ લ્યો તમે ખાલી. લાગે આપણા ગુજરાતમાં છે, દુબઈમાં આટા મારતા હોય એવું લાગે. હમણાં મિની દુબઈ તો લઈ જાય હમણાં. આગળ જવું ને ભાઈ.
હા હા, તો આમ થોડી ચાલે યાર.
હા ભાઈ સાહેબ, આ તમને દેખાય છે ને ગિફ્ટ સિટી છે. કેમ લાગે? મિની મુંબઈ જેવું લાગે ને? એટલે મુંબઈ હું, સોરી, દુબઈ જેવું. મગજ છે ને થોડુંક ખવાય વધારે ગયું ને એટલે હાલતો નથી. ઠંડી બહુ હતી ને ખાવાનું ગરમ બહુ હતું. પણ લાઇટિંગ જોઈ લ્યો તમે ખાલી.
તું બતાવીએ બોલો ઉપર
હમણાં ત્યાં જઈને બતાવીએ, ઉભા રહ્યો
યાર.
આ બાજુ. થોડું હવે ગાડી ઊભી રાખીને તમને હું બતાવું. જો ગિફ્ટ સિટી કેમ છે, હજી તો ડેવલપ થાય છે બધું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ઠાકર કરે એ ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો ભાઈ રાતે બહુ લેટ આવ્યા હતા એટલે વ્લોગ રહી ગયો હતો ને. હવે આજે આપણે જવાનું છે, સવારે 9 વાગ્યા છે. અમિત શાહ સર આવે છે, અમિત કાકા આવે છે ગાંધીનગરમાં. તો ઓફિસેથી બધાને જવાનું છે અહીંયા મિટિંગમાં. એટલે આજે મેં કીધું તમને બતાવું કઈ રીતનો કાર્યક્રમ છે એનો બધો, શું છે શું નહીં. તો ભાઈ ફાઇનલી આવી ગયા હતા વીઆઈપી પાસ. કાર અમારી આરે આવી ગઈ, કાર આવી ગઈ, કારના ઓનર આવી ગયા અને પાસ આવી ગયા વીઆઈપી. હવે જાહું અમે. ક્યાં જાહું ભાઈ?
તમે લઈ જાઓ ત્યાં.
અમે હવે વહેલા ઉઠીને આવ્યા.
સવારે વહેલા ઉઠીને આવ્યા.
આ બે માણસો આવ્યા છે અમિત કાકાને સાંભળવા.
ભૂલથી.
ભૂલથી આવી ગયા, એ તો આવવાનું નહોતું. હવે આપણે ડ્રાઇવિંગનું હેન્ડલ લઈ લીધું છે હાથમાં અને આ વીઆઈપી પાસ રાખી દ્યો ભાઈ. એટલે હમણાં અમે પાંચેય જણા પહોંચી જશું સીધા જ્યાં ફંક્શન છે અમિતભાઈ શાહનું ત્યાં.
ક્યાં ચોટાડો આમ આમ
ચોંટાડવાનું નથી, એમને એમ રાખ દે આગળ એટલે રેડી.
હા, બે
આ બધું છે કોણ? આ ઓલો ટકો કોણ હે મને એ નથી ખબર પડતી. ફોન લગાડતા ઈ પાસ પાછો તો પાસ માગે છે બધા પાસે. જોયો, આપણો ફ્રેન્ડ જ છે હોય,
રોમ રોમ ભાઈઓ.
મોટો સાયન્ટિસ્ટ ડોક્ટર છે લાગે ને એવું. જો હા, એટલે એને કે સીન સેવાના લે ભાઈ, તું કઈ ખુશી ના લેહો સીન ખોટા હે.
અલા ઓળખ તો નહીં કેવું અમને બધા.
એટલે ભાઈ 2 મિનિટ ઊભા રહે એટલે યાર મજામાં.
વારાણસી વારાણસી જઈ આવ્યો તો હમણાં.
વારાણસી નહીં, તિરુપતિ.
હા, દાઢીએ કઢવી નાખવી હતી ને.
અરે પ્રિયાંક, આ તો દેખાય જ નહીં, મેં ગયો તો ક્યાં હે?
શું છે ભાઈ સુવિધામાં? જીએસ સાહેબ તો આગળ હે, અમિત સાહેબ ભેગા હે.
અંદર જા દો ગાડી સીધી.
અંદર.
પાર્કિંગ જ છે આપણી.
ઓકે, કરવાનો.
પેલું આઈડી કાર્ડ રાખજો ખાલી.
આઈડી કાર્ડ છે જ નહીં હો ભાઈ અમારી પાસે, જો વીઆઈપી પાસ છે ભાઈ. લચ્છીની સુવિધા છે અત્યારમાં વહેલી. લચ્છી પીશો તમે?
ચા.
ચા ચા લવર હો તું, બરાબર. અત્યારમાં પણ લચ્છી રાખી, કઈ સમજાણું નહીં મને.
અડધી રાતના વીર હે ભાઈ.
હે?
ચા હાટું તો.
હા.
Challenges. The subsequent speakers will also like deal with the importance in terms of like pandemic preparedness and all. So can I have my slides?
ચાલો ભાઈ, આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અમિતભાઈ શાહ હજી આવ્યા નહીં, મોડા પડ્યા થોડા અને અમારે કામ આવી ગયું એટલે નીકળી ગયા. આમાંથી લચ્છી પીવે છે બધી પબ્લિક, જોઈ લે, ફૂલ ચીલિંગ કરે છે. હાલો ભાઈ, પાછા લગ્નનું ખરીદી કરવા આવી ગયા અમે. તું એલા મોડલમાં હાલે મારે આની જેમ ખરેખર જો.
આ બની જાય ને પછી પ્રેમભાઈ કહેવાય ફોટો પાડી લ્યો.
નહીં નહીં.
તમારે કેટલોગમાં મૂકવા.
ઘણા બધા લોકો જોઈ લેશે પછી કે.
હા, એક એ હવે બીક તારી બહુ મોટી છે મારી પાસે યાર.
દેખો ના ભાઈ, દેખો ના ભાઈ.
આજે દેવલા જેવો.
દેખો ના, દેવલો તો ફેલ છે.
હે.
ફેલ છે.